નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોલકાતા મહિલા ઇન્ટર્ન તબીબની હત્યાની ઘટના હજી કળવળી નથી ત્યાં અમદાવાદમાં મહિલાની સલામતી પર પ્રશ્ન ઉઠવાનો કિસ્સો બન્યો છે. જો તમે ઘરમાં એકલા છો તો અને મોડી રાત્રે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરો છો તો ચેતી જજો, તમારી સાથે પણ આવું થઈ શકે છે. અમદાવાદની એક યુવતી ઝોમેટો ડિલિવરી બોયનો કડવો અનુભવ થયો છે. અમદાવાદમાં ભારે વરસાદ વચ્ચે યુવતીએ ઝોમેટો ડિલિવરી બોય દ્વારા યૌન પીડિતનો કિસ્સો સામે આવ્યો છે. એક્સ પર પોસ્ટ પર મહિલાએ કહ્યું છે કે આ ઘટના ત્યારે બની ત્યારે અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો અને મંગળવારે મોડી રાત્રે તેને કોફી ઓર્ડર કરી હતી. જો કે ડિલિવરી બોયને મોડું થતાં તેને ડિલિવરી બોયની પરિસ્થિતિને સમજી હતી, પણ મોડા આવવા પર કંઈ વાંધો ન હતો. પણ જે તેને કહ્યું તે સાંભળીને તમે હચમચી જશો. અને યુવતીએ કહ્યું કે શ્વેતાંગ જોશી નામના ડિલિવરી એજન્ટે વારંવાર પોતાના પગ તરફ ઇશારા કર્યા અને તેનો ઈજા ઉલ્લેખ મહિલા સામે કર્યો ત્યારે તેનો ઉલ્લેખ કર્યો હતો. અને જણાવી દઈએ કે મહિલાએ આરોપ લગાવ્યો કે બાદમાં તેને ડ્રાઈવરના પગ પર પોતાની ટોર્ચ મારી અને ત્યારે પોતાના પ્રાઇવેટ પાર્ટ બતાવી રહ્યો હતો અને હસી રહ્યો હતો અને તે મજાકિયા અંદાજમાં કહી રહ્યો હતો કે મેમ, કૃપા કરીને મદદ કરો. આ બાદ તેણે ઝોમેટો કંપની આ વિશે જાણ કરી હતી અને બાદમાં ઝોમેટો પણ એમને જાણ કરી અને તે ડિલિવરી બોયને નોકરીમાંથી કાઢી મૂક્યો તેમજ તેનું લાયસન્સ પણ સસ્પેન્ડ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.